ચંદ્રાબાબુ નાયડુની ખાલી પાંચ જ દિવસની અંદર સંપત્તિ એટલી બધી વધી ગઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, તેલુગન તેલુગુ દેશમ પાર્ટી એટલે ટીડીપી પાર્ટીના નેતા ચંદ્રાબાબુ નાયડુની ખાલી પાંચ જ દિવસની અંદર સંપત્તિ એટલી બધી વધી ગઈ છે કે એ આંકડો સાંભળીને તમે ચોંકી જશો. માત્ર પાંચ દિવસની અંદર ચંદ્રાબાબુ નાયડુની સંપત્તિ આઠસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા વધી ગઈ છે. હવે એમની સંપત્તિ કેમ વધી એના કારણ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ચંદ્રાબાબુ નાયડુ વર્ષોથી રાજકારણના એક મોટા ખેલાડી છે અને એક પાવરફુલ નેતા તરીકે ઓળખવામાં આવે છે. આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આંધ્રપ્રદેશમાં એમની પાર્ટી ટીડીપીએ લોકસભા અને વિધાનસભાની અંદર એટલું જ જબરજસ્ત પ્રદર્શન કર્યું કે એમની પાર્ટી આજે દેશભરમાં જાણીતી બની ગઈ. લોકસભામાં એમણે સારી એવી સીટો મેળવી અને આંધ્રપ્રદેશની અંદર વિધાનસભામાં પણ જીત મેળવી અને હવે ચંદ્રાબાબુ નાયડુ બારમી જૂને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લેવાના છે. બીજું કે ચંદ્રાબાબુ નાયડુએ જ્યારે લોકસભા ચૂંટણી પહેલાં ભાજપની સાથે ગઠબંધન કર્યું હતું અને એમને એને કારણે આ વખતે ભાજપ એનડીએની સાથે સરકાર બનાવી શકી. ટીડીપીને લોકસભા બે હજાર ચોવીસમાં સોળ સીટો મળી એટલે ભાજપને પણ ફાયદો થયો. આ ચંદ્રાબાબુ નાયડુની સંપત્તિમાં પાંચ જ દિવસમાં આઠસો અઠ્ઠાવન કરોડ રૂપિયા વધી ગયા. એની પાછળનું સૌથી મોટું કારણ એ છે કે એમની એક કંપની છે હેરિટેજ ફૂડ પ્રાઇવેટ લિમિટેડ. આ heritage private heritage food company છે એ ચંદ્રાબાબુ નાયડુના પુત્ર લોકેશ ચલાવે છે અને આ જે કંપની છે એ શેર બજારની અંદર લિસ્ટેડ છે. એટલે છેલ્લા પાંચ દિવસની અંદર હેરિટેજ ફૂડમાં પંચાવન ટકાનો ઉછાળો આવવાને કારણે ચંદ્રાબાબુ નાયડુની સંપત્તિ માત્ર પાંચ દિવસમાં આઠસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા વધી ગઈ. આ જે હેરિટેજ ગ્રુપ છે એની સ્થાપના ચંદ્રાબાબુ નાયડુએ ઓગણીસો ને બાણુંમાં કરી હતી, પરંતુ અત્યારે ચંદ્રાબાબુ નાયડુનો પુત્ર જે લોકેશ છે એ કંપની સંભાળી રહ્યો છે. અને આ જે હેરિટેજ ફૂડ કંપની છે એ ડેરી ઉદ્યોગ, એગ્રીકલ્ચર અને રિટેલ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો બિઝનેસ કરી રહ્યા છે. આ જે હેરિટેજ ફૂડ કંપની છે એમાં ચંદ્રાબાબુ નાયડુના પત્ની ભુવનેશ્વરી પાસે ચોવીસ પોઈન્ટ સાડત્રીસ ટકાની હિસ્સેદારી છે.
લોકેશ અને એમના લોકેશના પત્ની બ્રાહ્મણી પાસે ટોટલ દસ પોઈન્ટ બ્યાસી ટકાની હિસ્સેદારી છે અને ચંદ્રબાબુના પૌત્ર દેવાંશની હિસ્સેદારી ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકા છે. ઓવરઓલ નાયડુ ફેમિલીની પાસે આ હેરિટેજ ફૂડની અંદર પાંત્રીસ પોઈન્ટ એકોતેર ટકા જેટલો હિસ્સેદારી છે. ચાર જૂને હેરિટેજ ફૂડના શેરનો જે ભાવ હતો એ ચારસો ને પંચાવન રૂપિયા હતો અને શુક્રવારે સાત જૂને છસો ને એકસઠ રૂપિયા ઉપર પહોંચી ગયો. પાંચ જ દિવસની અંદર પંચાવન ટકાનો ઉછાળો આવ્યો. બીજું કે હેરિટેજનું જે માર્કેટ કેપ છે એમાં પણ ચોવીસો કરોડ રૂપિયા વધી ગયા. હેરિટેજનું માર્કેટ કેપ ગયા સપ્તાહમાં સાડત્રીસો કરોડ રૂપિયા હતું, જે સાત જૂને વધીને છ હજાર એકસો ને છત્રીસ કરોડ રૂપિયા થઈ ગયું છે. એક વર્ષની વાત કરીએ તો હેરિટેજ ફૂડનો જે ભાવ છે એ આઠ જૂન બે હજાર ત્રેવીસના દિવસે બાવન વીકની જે સૌથી લોએસ્ટ સપાટી છે એની પર બસો ને છ રૂપિયાના ભાવ ઉપર હતો અને આઠ જૂન બે હજાર ચોવીસના દિવસે છસો ને એકસઠ રૂપિયા ઉપર પહોંચી ગયો. એટલે એક વર્ષની દ્રષ્ટિએ જોઈએ તો હેરિટેજ ફૂડનો જે ભાવ છે એ લગભગ બસો ટકા જેટલો વધ્યો અને એક મહિનાની કમ્પેરિઝન કરીએ તો લગભગ ચોર્યાસી ટકા જેટલો શેરનો ભાવ વધી ગયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.